અમૂલ ડેરી ખાત્રજ ખાતે જિલ્લા કક્ષાની ગેસ લિકેજ પર ઓફસાઈટ ઈમરજન્સી મોકડ્રીલ યોજાઈ. kheda જિલ્લાના MAHEMDAVAD તાલુકામાં આવેલ Amul District Cooperative Milk Producer Union L T D satellite Amul dairy Khatraj ખાતે જિલ્લા કક્ષાની ગેસ લિકેજ પર ઓફસાઈટ ઈમરજન્સી મોકડ્રીલ યોજાઈ, જેમાં અમૂલના કર્મચારીઓ દ્વારા એમોનિયા લીકેજ અટકાવ અંગેની પરીક્ષણ કરી સફળતાપૂર્વક મોકડ્રીલ પૂર્ણ કરવામાં આવી હતી. મોકડ્રીલ બાદ યોજાયેલ બેઠકમાં ઉપસ્થિત અધિકારીઓ અને કંપની મેનેજરમાંથી નિયુક્ત ઓબ્ઝર્વર દ્વારા ગેસ લીકેજ વખતે ધ્યાનમાં રાખવાના સેફ્ટી મેઝર્સ જેમ કે mask, gloves, chemical suit, scrubbing system અને હોનારત વખતે સંબંધિત વિભાગના સંપર્ક વગેરે માટે માર્ગદર્શક સુઝાવો પણ આપવામાં આવ્યા હતા. આ બેઠકમાં ડિઝાસ્ટર મામલતદાર, Disaster Management District Project Officer, Deputy Director Industrial and Safety અધિકારી, મામલતદાર MAHEMDAVAD, T D O Mehmedabad, G P C B Regional Officer, જુદી જુદી કંપનીમાંથી આવેલ ઓબ્ઝર્વર તેમજ કંપનીના મેનેજર તથા કંપનીનો સ્ટાફ હાજર રહ્યો હતો.
હા, શિવમ, એમને બતાવજે કઈ જગ્યાએ છે. ઓય! અરે અરે, ના ના ના.